દેશની જાણીતી ફર્સ્ટક્રાય કંપનીની Amreli માં ઈંટેલિટોટ્સ પ્રી સ્કૂલ ડે કેરનો શુભારંભ. દેશની જાણીતી ફર્સ્ટક્રાય કંપનીની Amreli માં ઈંટેલિટોટ્સ પ્રી સ્કૂલ ડે કેરનો સંતો મહંતોની ઉપસ્થિતિમાં શુભારંભ થયો હતો. આ ખાસ પ્રસંગે નવચંડી વાસ્તુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચારધામ ગંગોત્રી મંદિરના અધ્યક્ષ હરીશ સેમવાલજી અને મહામંડલેશ્વર શ્રી હરિહરાનંદ ભારતી બાપુ તેમજ મહામંડલેશ્વર શ્રી મહાદેવ ભારતી બાપુ તથા પરિવારના સભ્યો, શુભેચ્છકો, મિત્રોની ઉપસ્થિતિમાં દબદબાભેર શુભારંભ થયો હતો.
આજે આપણે સ્કૂલનું લોન્ચિંગ કરીએ છીએ. આપણી સ્કૂલની લોન્ચિંગની થીમ છે જંગલ સફારી. એમાં આપણે અત્યારે છોકરાઓને બધી જ વસ્તુઓ શીખવાડવાના છીએ, જેમ કે આપણી સ્કૂલની જેટલી બી ઇન્ફોર્મેશન જે અગત્યની છે એ અત્યારે આપણે પ્રોવાઈડ કરીએ છીએ એમને. ફ્લેશ કાર્ડ શું છે એ બધું અમે ડિસ્પ્લે કરેલું છે અત્યારે, તો છોકરાઓ અત્યારે બી જોઈ શકે છે. એ લોકો માટે એક્ટિવિટી બી આપણે ડિસ્પ્લે કરેલી છે અત્યારે, તો એમાં બી છોકરાઓ ફન કરી શકે છે અને સ્કૂલની વિઝિટ કરી શકે છે બધા પેરેન્ટ્સ, તો એમને વધારે ઇન્ફોર્મેશન સ્કૂલના નોલેજની અને ક્યુરિક્યુલમની અમારી ઇન્ફોર્મેશન તમને વધારે સુધી પહોંચી જાય. Thank you.